મારે તો બેન પડો રહી ગયો.
આ તમે જીવના જોખમ કરીને મને પુગાડી તો
અમુક જાય, અમુક હરખાય છે ને અમુક રોકાવાના છે ને રડવું આવે.
એટલી ક્યાં રોવે પણ આવતું? હા, કેવું આમ ખુશીના આંસુ છે દિયા.
રડવું આવ્યું.
અરે અરે બહુ. તો ભાઈ અમારા પ્રમુખ
બાપુ.
કેવું આવે?
ઘરે અમારી ઉપાધિ કરતા નહીં.
હાલો મમ્મી આવજો. હા, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે મમ્મીના જે બાચકા છે એમાં નામકરણ ચાલુ છે. જો તમે સુધાબેન આ રીતે લખ્યું, કેમ લખાણું?
સારું
તો વાંધો નહીં, માન માન લખ્યું. અમે તો લખાય નહીં અને લાલીથી લખ્યું.
જાય નહીં ને.
હા ચાલો મમ્મી ડન ને રેડી? મમ્મી કે હવાની પરીક્ષા હાલે હજી પૂરી નથી થતી વંશી.
તો હું હા
ચાલો તો ફટાફટ હવે વાગી ગયા છે છ, ફટાફટ રસોઈ કરીને મમ્મીને મૂકવા જવાના છે. ચાલો તો છે પોણા સાત અને મમ્મી જાય છે ભાણાબેનને ત્યાં. અમે થોડાક મોડા જવાના છે તો સામાન ને બધું મૂકી આવું, પણ ત્યાંથી જ છે બસ. રેડી? તો તું પાછા વખતે આવે કે?
પાછળથી આવું તેડી જાય
રેડી. તો ભાઈ આ બધું સામાન સામાન બધું મૂકી જાય.
મયુર આવી જશે.
મારે તો બેન પડો રહી ગયો.
આ તમે જીવના જોખમ કરીને મને પુગાડી તો ખરી, પણ હવે આથી પડા કેટલા હોય?
તો મસ્ત એ વાત સાચી.
તો એ મમ્મી આવે ને ત્યારે આપણાથી
હાલો ચાલો,
થઈ ગયા છે સાડા આઠ અને અમે ફટાફટ જઈ હવે ભાવના દીદીને
થોડુંક લેવાનું હતું તો લઈ લીધું.
અને સામાન મૂકવાનો હતો એ મૂકી આવ્યા.
યસ, ઓફિસે.
હમ અને પછી
અને મમ્મી જાય છે ભાઈ પિસ્તાલીસ દિવસ આમ તો લીલી પરિક્રમા ગોકુલ મથુરા. અને શું કહેવાય કે પાંચ દી વહેલા જાય, કેમ કે જીવતીભાઈ ભાનાબીના સાસુ એના સસરા એ પણ છે. અને પાંચ દિવસ એના માટે વધુ જાય કે ત્યાં બધું હમ બધું શાંતિથી એમ.
બેઠક કરવાની છે તો એ બધું થઈ જાય પેલા
અને આજે જાય એટલે અઠ્યાવીસ તારીખથી લોકોને ચાલુ થશે.
પરિક્રમા.
હમ તો ભાઈ ખરેખર શું કહેવાય કે બધા દિલથી પ્રાર્થના કરજો કે ત્યાં કંઈ વાંધો ન આવે, વરસાદ પણ ન હોય, શાંતિથી બધું થઈ જાય. અને આવશે એટલે ત્યારે જોરદાર આપણે કંઈક આયોજન કરશું, એ વાત પણ બાકી છે.
હમ અને મમ્મીની બહુ ઈચ્છા હતી કે આ પરિક્રમામાં જવું અને શું કહેવાય કે લકીલી અત્યારે સિચ્યુએશન પણ એવી છે કે મમ્મી શાંતિથી જઈ શકે.
હા,
બામણવાળાનું પણ કાંઈ ટેન્શન એવું નથી અને અહીંયાનું પણ કાંઈ એવું ટેન્શન.
તો થોડુંક મારા વાતમાં ટ્વિસ્ટ આવી ગયું એટલે કટ થઈ ગયો કટકો.
હા, મયુર પણ ગમે ઈ ચાલુ થઈ જાય પછી એનો બ્રેક નો લાગે.
ઓકે ઓકે, યસ, બ્રેક તો નથી મારામાં. તો યસ
તો ચલો ફટાફટ જઈએ, હવે થઈ ગયું મોડું, બધા જોતા હશે રાહ. અને આજે મમ્મી જાય છે તો મયુરે કીધું એમ બધા કમેન્ટ કરજો કે જલ્દીથી એ મમ્મી છે સેફલી બધું મસ્ત એકદમ એમને મજા આવે એવી રીતના તા તા
યસ, તા તા લવો નથી પડતો. ચાલો તો ફટાફટ જાય, બાકી આવે છે વરસાદ, તો મળીએ ત્યાં જઈને.
ત્યાં
તો ભાઈ વાગી ગયા છે હવા નવ અને ભાનાબેન બધા બેસી ગયા અને જીતીભાઈ મમ્મીના ઓલમોસ્ટ બધી તૈયારી થઈ ગઈ. મમ્મી થઈ ગઈ ને તૈયારી?
તૈયાર થઈ ગઈ.
રેડી? જીતીભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
હું કઈ તૈયારી રેડી ને?
હા,
હા હા, દાંત જ આવે.
બે
હા, નીકળ્યા દાંત આવે. જીતુભાઈ તો દાંત બંધ કરી દીધા.
મને તો એવા ઈ ઓરા કરે પાકું કરીને કઈ ફૂટી જાવ. દસ વર્ષ આવી જાય મને.
વ્રતમાં જાય કે વાતું?
હા, વ્રતમાં જાય કે વાત?
અમુક જાય, અમુક હરખાય છે ને અમુક રોકાવાના છે ને રડવું આવે છે. હુતા હુતા કે અમારા અમારા
એક વાં આવે, એક વાં છે, એક રડવા વાળા વાં છે,
કે અમારા કામ કોણ કરશે બધા?
એક આ છે. બે બે વ્યક્તિ બધા સાંભળ્યું.
એ વાત સાચી.
ભાવનગર નહીં સાંભળ્યું કે કામ કરી રાખી લીધી.
એટલે એને હું આવે એ એટલે હું હા કોઈ ભાનાબીને ફૂલ હરખમાં.
એના મને
એની વાત જવા દે, એની શરૂઆત
પાછળ હાય હાય પાછળ કઈ
આવ્યા હતા બેન,
આ તો આ તો ટ્રાયલ હતો ને.
પાસ થઈ ગયા ને.
વાહ વાહ, એટલે જ હું ભાનાબીન ફૂલ આમ જોશમાં છે.
આ ભાઈ વ્રતમાં રહે તે મને રાખી લીધી કામ. પછી આ મમ્મી બાપનું કામ કોણ કરે?
અરે અરે, હા એ વાત સાચી.
એટલે રાખવા જ પડે ને.
સરસ સરસ. ચાલો તો આપણે એ લોકો હારે ફોટા પાડી લઈએ. દિયાન તો જો કે બહુ એટલું હું કે નહીં, એને તો જીતીભાઈ બહુ વાંધો ન થાય એમ. હા એટલે તો
નહીં ધ્યાન ન દુઃખ તો થતું હતું કાલે, મજા નહોતી આવતી, રડાઈ જતું. હું નહીં, મારી દીકરી છે ને
અટાણ નો રડજો.
ગયા દિયા
પછી તાત્કાલિક ચાલુ
તાત્કાલિક
આગળ ભોજા બાપા નામ લેતે પાછી
એવું છે? અરે
એટલે તેના ઘરના નથી રડ્યા, હું તો રડવા.
ચાલો ચાલો તો ફુવા મજામાં?
ફુવા પડો લઈને આવ્યા.
પોળો લે. હા એ સારું લે, એ ફોન હતો.
આવ્યા તો કેવું પડે ને, પોતાના હોય ને, આજ પડો લઈને આવ્યા એટલે છે.
હા ના ના, એ હારામ હારું. વાહ વાહ, હારામ હારું.
પડો બધો
હાલો હાલો તો ફોટા પાડી લે. દિયા એટલી ક્યાં રોવે પણ આવતું? હા કેવું આમ આ બધા જાય એમાં.
રડવું આવ્યું ખુશી ના.
ખુશીના આંસુ છે દિયા. અરે અરે બહુ કરી તું હાલ. જીતીભાઈ પાસે ઊભી ફોટો પર આખું લાલ ચોર થઈ ગઈ પણ હવે આંસુ કે આંસુ કે આવી ગઈ.
હાલો ખાલી રહી ગયો ભાઈ.
રહી ગઈ ના? હા રેડી ગયા. હાલો સીધું માણસ છે રુદ્ર બિસાડો. નહીં નહીં અહીંયા બેહી જાઓ બેહી જાઓ. હરખ હરખ હરખ. અરે એ આવે ને રુદ્ર એટલે આપણે આમાં તું તારે બેન્ડ વાજા ના તો બોલાય. હા તો ભાઈ અત્યારે આ લોકોને હાર પહેરાવે છે. હા હા પોઝિશનમાં હો અડધામાં. તો ભાઈ પહેરાવી દો. ચાલો બોલો ગિરિરાજ ધરણ કી જય. હાલો પછી જય શ્રી કૃષ્ણ કરી લ્યો. પૈકી નો ભાઈ રેડી રેડી. હા હા ચાલો વાહ રે વાહ. Ready ready ready.
હાલો ફોટો પાડો. આ મળી જા રુદ્ર.
લાગ્યો ફોન? તો ભાઈ ભાનાબીનું ફેમિલી આવી ગયું અને મસ્ત. હા ઓ એ કે હું નથી કા. Ready ready. તો ભાઈ અડધામાં પણ જાય અડધામાં તો અહીંયાથી અમને વિડીયો કોલ તો કરજો લીલી પરિક્રમા.
શીખવું પડી જાય મારે.
એ તો દિયાને કીધો તો શીખવાડી દે.
એ આ કિશન કહેતો હતો.
હા સરસ સરસ ભાઈ એ લોકો આવે પછી આપણે ધામધૂમથી બધું ઉજવશું બધું. રેડી. તો ભાઈ અમારા પ્રમુખ
બાપુ
ગુરુ ગુરુ અમારા ગુરુ
બાપુ બાપુ
બાપુ અમારા
પ્રસાદ માવો આપે.
બાપુ દક્ષિણા.
માવો.
બોલો તો
ઉપર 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 ઊભી રહી. બસ રેડી રેડી બેસી જાય વાંધો. એમને
કેવું આવે?
લેતોય નથી.
ઓ હાર. તો ભાઈ દિયા ચાંદલા કરે છે, તિલક. દિયાનું કામ કઈ જબરું છે.
સારું એક રાખી દે.
દિયા હા રેડી. દિયા દિયાને દિયાને ગાલમાં
રહેવા દે, એવી મસ્તી ન કર.
બસ હવે બસ. એ ભગવાન, દિયા પેલા સાંદલા કરવા દે ને પછી લૂસવા દે.
તો હવે આવી ગઈ છે બસ અને અત્યારે વડોદરા સુધી બસમાં જવાના છે, ત્યાંથી પછી ટ્રેન છે.
આ સામાન આય આપવાનો આમાં, આય લઈ લે, આય
એ સામાન
બધો સામાન આય લઈ લે અંદર.
મળી ગયા કે સોફા?
યસ, સોફા મળી ગયા. હમણાં એક હા વેરે છે જો ભાના વિડિયો. વાહ રે વાહ, બોલો ગિરિરાજ
રાજ ધરણ
હા મહારાણી કી જય.
મહારાણી કી જય.
રેડી રેડી, હાય વાહ રે વાહ. હાલો ભાઈ, છોકરીને મળી લે. હાલો તો આવી જાઓ. હાલ આવ રે. હાલો મમ્મી આવી જાઓ. હા જલસા મારી દો જલસા. તો ભાઈ આ લોકો મળવા આવ્યા છે દાદીના. હવે સામાન રાખે છે. ટ્રાફિક જામ છે. હાલો બધા મળી.